જય હો સનાતન મિત્રો, આજે આપણે ભાગવત પુરાણમાંથી અમુક અમુક વાતો અહીં રજૂ કરીશું. મિત્રો, આ ભૌતિક જગતના મનુષ્યએ પોતપોતાની રીતે ઊભા કરેલા ભગવાનો અને પોતા તેને ઉચ્ચ સાબિત કરવા માટે અલગ અલગ સંપ્રદાયો સ્થાપ્યા, અલગ અલગ ધર્મો સ્થાપ્યા અને અલગ અલગ પ્રકારના ચોપડાઓ ચિતર્યા. પણ મિત્રો, સત્ય સનાતનને સમજવા માટે જો તમારી અંદર નિખાલસતા ભર્યું હૃદય અને નિસ્વાર્થ ભાવ નથી તો આ બધું જ એક ગોખણિયા જ્ઞાન જેવું છે. ખરેખર મિત્રો, ભગવાન શ્રી રામજી થયા એટલે કે રામા અવતારમાં જ્યારે ભગવાન તેના ગુરુ પાસેથી જ્ઞાન શીખવા ગયા ત્યારે પણ વૈદિક જ્ઞાન તો હતું જ. અને તે સમયમાં જો કોઈ પુસ્તકો લખાણા હોય તો માત્ર ને માત્ર રામાયણની રચના વાલ્મીકી ઋષિના હાથે થયેલી. ત્યાર પછી જ્યારે મહાભારતનો સમય આવ્યો ત્યારે વેદ વ્યાસજી થયા અને નારદ મુનિની, ઋષિ નારદજીની પ્રેરણાથી અઢાર પુરાણો, ભાગવત પુરાણ, મહાભારત, બધા જ શાસ્ત્રો અને ચારેય વેદો લખાણા. જે અમુક વર્ષો પહેલાં માત્ર ને માત્ર એક જ વેદ હતું, જેને વૈદિક જ્ઞાન કહેવામાં આવતું હતું. પણ વેદમ વ્યાસજીએ તેના ચાર વિભાગો કર્યા અને ચાર વેદ, ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ, યજુર્વેદ એમ ચાર વિભાગોમાં રચ્યું અને ઉપનિષદ ઉપનિષદો લખ્યા, પુરાણો લખ્યા. વેદમ વ્યાસજીએ તેના પુત્રને અને તેના કેટલાક શિષ્યોને અલગ અલગ વિભાગમાં બધાને અલગ અલગ રીતે જ્ઞાન આપ્યું, જેથી એમાં અલગ અલગ પાંખીઓ પડતી ગઈ અને હવ હવના બુદ્ધિ પ્રમાણે તેમાં અલગ અલગ વિભાગો પડતા ગયા. અને આજે એના પરિણામ સ્વરૂપે અલગ અલગ સંપ્રદાયો થઈ ગયા, અલગ અલગ ધર્મો થઈ ગયા અને તે પોતપોતાના ભગવાનોને મોટા સાબિત કરવા માટે અલગ અલગ પ્રમાણો આપે છે અને અલગ અલગ રીતે ચોપડાઓ ચિતરે છે. સત્ય હકીકત ખરેખર આ છે. પણ સત્ય સનાતનનું જે મૂળ સ્વરૂપ છે તે આજે ખરેખર વિસરાઈ ગયું છે. મનુષ્ય પરમ સત્ય વિશે પૂછા કરવા માટે નિર્માયેલો છે અને તેના કાર્યનું મુખ્ય અન્ય બીજું કોઈ ધ્યેય હોવું જોઈએ નહીં. સત્ય જ્ઞાન પ્રાપ્ત કરવું તે જ તેનું ધ્યેય હોવું જોઈએ, આવું ભાગવત પુરાણમાં કહ્યું છે. એના માટે સદગુરુ હોવા જરૂરી છે, જ્ઞાન આપવા અને જ્ઞાન પ્રાપ્ત કરવા જે બેઠેલા શિષ્ય અને ગુરુ એ આ ચાર પાપોથી, જ્યાં કા કળિયુગના ચાર પાપો છે તેનાથી દૂર રહેવા જોઈએ. હવે કળિયુગના ચાર કયા પાપો મુખ્ય પાપો કહ્યા છે? એમાં એક છે પશુઓનું કતલ કરવું, બીજું નશાખોરી, ત્રીજું સ્ત્રીઓ સાથેનો અનૈતિક સંબંધ અને ચોથું દરેક પ્રકારનો જુગાર, સટ્ટો. આનાથી દૂર રહેવું જોઈએ તો અને તો જ તમે સત્ય જ્ઞાન પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, ભાગવત પુરાણની અંદર બીજી ઘણી બધી વ્યાખ્યાઓ સમજાવવામાં છે. ભક્તિ, ખરેખર ભક્તિ એટલે આત્માની શુદ્ધ પ્રવૃત્તિ. સાચા ભક્તની અંદર વિષય વાસના, ઈચ્છા, લોભ, આળસ, મૂર્ખતા, ઊંઘ જેવી રોગિષ્ઠ પ્રવૃત્તિ પૂર્ણપણે નાશ પામે છે. ભક્તિના પ્રભાવથી રજસ અને તમસની જે અસર હોય છે તે નાબૂદ થઈ જાય. મિત્રો, ઈશ્વર શું તમે ધારો છો તે મુજબ વિરાટ સ્વરૂપે તમે જોઈ શકશો એવું લાગે છે? ના, ખરેખર એ તો કાલ્પનિક વસ્તુ છે. ભગવાન અને જીવ એ જીવંત ચેતના છે અને તે તેઓ મૂળ દિવ્ય શરીર ધરાવે છે. જે આપણે કલ્પના કરીએ છીએ તેવું ખરેખર શરીર નથી. તે તો માત્ર આપણે બતાવવા માટે, આપણે સમજી શકીએ તે માટે એવું વર્ણન આપવામાં આવેલું છે. જ્યારે મનુષ્ય સૂક્ષ્મ અને સ્થૂળ શરીરને કાંઈ લેવા દેવા નથી એવો અનુભવ કરે ત્યારે તે પરમાત્માને તે જોઈ શકે છે. ભાગવત પુરાણની અંદર એક બહુ મસ્ત વાત કરી છે કે જીવને જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ આ ચાર દુઃખ જે ફરજિયાત છે તે પોતપોતાના કર્મ અનુસાર જીવને પણ ભોગવવા પડે છે અને તે મુજબ તેને રહેવા માટે અલગ અલગ સ્થળો મળે છે. એ કર્મ પ્રમાણે સુખ અને દુઃખ ભોગવે છે. માટે આવી બધી જ વસ્તુઓમાં લોભાયા વિના
ઈશ્વર પ્રત્યેની ભક્તિ છોડવી નહીં, કેમ કે તેને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન જ સાચો પ્રયત્ન છે. તો આજે મિત્રો, આ વીડિયો મારો પૂર્ણ કરું છું. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં કંઈક અલગ જ જ્ઞાન સાથે. જય હો સનાતન.